તો કેમ છો બધા, મજામાં ને? તો આજે હું સેન્ડવિચ બનાવવાની છું, તો તમને એની ચટણીની રેસીપી હું તમને શેર કરું છું. જો તમને મારી ચટણીની રેસીપી સારી લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો તેના માટે શું શું જોશે? તો આદું, લીલા મરચાં, કોથમરી અને ફુદીનો અને સ્વાદ અનુસાર મીઠું. જો તમને લસણ ભાવતું હોય તો તમે લસણ પણ નાખી શકો છો. તો ચાલો હવે પહેલાં આને બધાને સાફ કરીને વીણી લઈએ. મેં ધોઈને સાફ કરીને સરસ, એકદમ સરસ કટિંગ કરીને આમાં મિક્સરની જારમાં ભરી દીધું છે. પછી મીઠું નાખ્યું છે. તમને જો સ્વીટ પસંદ હોય તો થોડી ખાંડ પણ નાખી શકો, મેં પણ નાખી છે. હવે આપણે અડધું લીંબુ નીચોવાનું છે અને આ શેકેલું જીરું છે એ નાખી દેવાનું છે. હવે આપણે એને મિક્સરમાં આપણે ગ્રાઇન્ડ કરશું, પછી હું તમને બતાવીશ સરસ રીતે. ચટણીમાં તમે ડાળિયા અથવા તો સેવ નાખી શકો છો. જો મેં સેવ નાખી છે એટલે એની થિકનેસ સરસ થશે. તો ચાલો હવે આપણે દળી લેશું આને. હવે હું તમને બતાવી દઉં કેટલો સરસ કલર આવ્યો છે અને કેટલી સરસ ચટણી થઈ છે આપણી. તો જો હવે આ સેન્ડવિચની ચટણી એકદમ સરસ રીતે આપણે તૈયાર થઈ ગઈ છે. તો હવે હું સેન્ડવિચ બનાવી લઉં. તો ચાલો, તમને મારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. અને જો સેન્ડવિચ આપણે વેજીટેબલ સેન્ડવિચ બનાવી છે, તો આ બધી જ મેં તૈયારી કરી રાખી છે, ચીઝ પણ લાવી રાખ્યું છે. તો ચાલો હું તમને સેન્ડવિચ તૈયાર કરીને પણ બતાવી દઉં છું. ચાલો આપણે હવે પહેલાં બે બ્રેડ લઈશું. હવે એને છે ને સાઈડમાંથી આપણે કોર કાઢી લેવાની છે સરસ રીતે. પહેલાં આપણે જે ગ્રીન ચટણી બનાવી છે એ લગાવશું. બંને બ્રેડમાં લગાવી લેવાની છે. પછી જો તમને માયોનીઝ પસંદ હોય તો તમે માયોનીઝ પણ લગાવી શકો છો. જો હું અહીંયા લગાવું છું. આ વેજીટેબલ સેન્ડવિચ છે, એકદમ સરસ ખાવામાં લાગશે. તમે જરૂરથી જરૂર જરૂર ટ્રાય કરજો ઘરે. હવે આપણે ટમેટો સોસ છે એ લગાવશું. હવે બધી સ્લાઈસ મેકવાની છે આપણે સરસ રીતે.
અને આ સેજ મેં ગરમ પાણીમાં બાફી લીધી છે. બટેટાની સ્લાઈસ બાફી લીધી છે અને બીટની. પછી આ કાકડી છે, પછી ટમેટા, પછી ગાજરની મેં આખી સ્લાઈસ નથી લીધી, આ રીતના લઈ લીધી છે. હવે આપણે એને આ રીતે પેક કરી દેવાનું છે. હવે એને ડીશમાં આપણે લઈ લેશું. હવે સરસ રીતે આપણે કટરથી એને કાપી લેવાનું છે, પીસ પાડી દેવાના છે સરસ રીતે. હવે એના ઉપર આપણે ચીઝ ખમણશું. જો, મારી હેલ્ધી સેન્ડવિચ એકદમ તૈયાર થઈ ગઈ છે.